શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, તમારો એપ્રિલ બે હજાર ચોવીસનો આ મહિનો કેવો રહેશે, તમારો પ્રોગ્રેસ કઈ દિશામાં થશે, તમારો પ્રિય રંગ કયો છે તેને વિશે આપણે જોઈએ. તો આપણે વૃષભ રાશિ અક્ષર ભવ. એપ્રિલ બે હજાર ચોવીસનો આ મહિનો તમારા માટે તમારી રાશિના સ્વામી શુક્ર અગિયારમાં લાભસ્થાનેથી ગોચર કરશે. તમારી રાશિના કારક દેવગુરુ બૃહસ્પતિ તમારી રાશિથી બારમા સ્થાનેથી ગોચર કરે છે. સાથે બુધ કે જે વાણીના તેમજ બુદ્ધિના કારક બુધ છે. ગુરુ અને બુધની આ યુતિ જ્ઞાન અને બુદ્ધિનો આ સંગમ છે. અહીં તમારો સ્વભાવ ખૂબ જ પોતાની આગવી બુદ્ધિ શક્તિથી, પોતાની ચીવટતાથી ખૂબ જ અહીંયા તમને લાભદાયી રહેશે. અહીંયા તમારે જરૂર પૂરતો ખર્ચ કરવાનો રહેશે, કેમ કે બારમું સ્થાન અહીંયા વ્યય સ્થાન છે. અહીંયા તમારે વધારાના ખર્ચ ઉપર કટોતી કરવી પડશે. અહીં તમારા રાશિના સ્વામી શુક્ર, જેમના પરમ શત્રુ, કોઈ પરમ મિત્ર હોય પણ આ પરમ શત્રુ ગુરુ છે. શુક્ર અને ગુરુ એ શત્રુ છે. અહીંયા ગુરુ મીન રાશિમાં ગોચર કરે છે, સાથે શુક્ર છે, સાથે સૂર્ય અને રાહુની પણ યુતિ છે. તમારી રાશિથી અગિયારમા સ્થાનેથી અહીંયા તમને સારી રીતે અને ખોટી રીતે બંને રીતે આવક મેળવવી ગમશે. સાત્વિક અને તામસી બે બાજુ વિચારો આવશે. કમાવામાં ડબલ માઇન્ડ રહેશે, કેમ કે ગુરુની રાશિમાં ગુરુ જે છે એ દેવોના ગુરુ છે. એ ગુરુની દેવોના ગુરુની દેવોના જે ગુરુ છે એમની મીન રાશિમાં અસુરોના ગુરુ જે છે એ શુક્ર છે. એટલે અહીંયા તમારે કોઈ શોર્ટકટથી લાભ મેળવવા પ્રયત્ન કરવો નહીં. જો તમારી કુંડળીમાં રાહુની સ્થિતિ તેમજ બીજા ગ્રહોની સ્થિતિ સારી હોય, સારી યુતિ થતી હોય, શુભ સ્થિતિ જો તમારે હોય તો સારું. જો શુભ સ્થિતિ ન હોય તો તમને તમારા રોકાણમાં જે કંઈ જગ્યાએ તમે રોકાણ કરો નવું, એમાં નુકસાન પણ આવી શકે. જલ્દી વધુ લાભ મેળવવાની લાલચમાં તમને આર્થિક નુકસાન પણ થઈ શકે. એટલે જાણ્યા જોયા વગર કોઈ પણ ઉતાવળું કોઈ ખોટી જગ્યાએ રોકાણ ન થઈ જાય એનું અહીંયા ધ્યાન રાખવાનું, આ સમય પૂરતું તેની તકેદારી રાખવી. કારણ કે તમારે સૂર્યને લીધે અને રાહુથી, અહીંયા સૂર્ય રાહુથી પણ યુતિ બને છે, એટલે અહીંયા ગ્રહણ દોષ બને છે. એટલે અહીંયા તમારે બે ખરાબ યોગ બન્યા. પહેલાં તો ગુરુની મીન રાશિમાં રાહુ, એટલે ગુરુ રાહુથી ચાંડાલ દોષ બન્યો અને સૂર્ય રાહુની યુતિથી ગ્રહણ દોષ બન્યો. આ આને કારણે તમારે અહીંયા ખાસ તમારે ખૂબ વેગમાં આવીને તમારે ખાસ સાચવવાનું છે કે કોઈ જગ્યાએ વેગમાં આવીને કોઈ ખોટી જગ્યાએ રોકાણ ન થઈ જાય, એની તમારે તકેદારી રાખવાની છે. તમે બધો કાર્યભાર સહન કરશો, તમે વર્કલોડથી ગભરાતા નથી, વર્કલોડ સહન કરી શકો છો. કોઈની પોતાની મનોદશા તમે કહેશો પણ નહીં કે હું આટલું વર્ક કરું છું. અંદરો અંદર તમે જે વસ્તુ છે એનો તમે સહન કરી શકશો. બેચેની તમને થશે, કાર્ય પ્રત્યે ના છૂટકે અણગમો પણ થશે. અતિશય કામના ભારણથી માનસિક રીતે હતાશા, નેગેટિવ વિચાર આવવા આવું પણ અનુભવશો. કેમ કે આ સૂર્ય રાહુની યુતિથી આ વસ્તુ થઈ શકે, એનાથી ગ્રહણ દોષ છે, એ મન ઉપર, માનસિક વસ્તુઓ પર એની અસર કરશે. પરંતુ આગળ જણાવ્યા મુજબ તમારી જન્મકુંડળીમાં રાહુદેવ શુભ ફળ કરતા હશે તો એ ખોટી ખરાબ યુતિ નહીં, કોઈ તમારી જન્મકુંડળીમાં કોઈ ખરાબ યુતિ પણ નહીં હોય ને તો તમને આમાં રાહત રહેશે. અહીં તમને લાભસ્થાનના રાહુ આકસ્મિક લાભ કરાવશે. આગલા વિડીયોમાં પણ આ જ વસ્તુ કીધી છે, કેમ કે રાહુદેવ અઢાર મહિના સુધી રહે છે, દોઢ વર્ષ, એટલે તમને અહીંયા રાહુદેવની કૃપાથી આકસ્મિક લાભ, અણધાર્યા લાભ મળે, બરાબર. અહીંયા અગાઉના કહેવા પ્રમાણે વૃષભ રાશિનું વ્યક્તિત્વ પણ એવું છે. આપણે આગળ વિડીયો કર્યો છે કે વૃષભ રાશિનું વ્યક્તિત્વ, એ પણ સાંભળજો. એમાં એવું કહ્યું છે કે તમે કામ કરો ત્યાં સુધી બહુ મહેનતથી, બહુ ખંતથી કરો છો, પરંતુ થોડાક સમયમાં તમને એ વસ્તુ પરથી અણગમો થઈ જાય, અસંતોષ થાય, એ કરવામાં અરુચિ થાય, આળસ આવી જાય, આ બધું અનુભવાય. એ વ્યક્તિત્વના વિડીયોમાં તમને આ કીધું છે કે તમારો દ્વિસ્વભાવ છે, એટલે ખૂબ કમાવવું પણ છે અને થોડો આળસ પણ રાખવી છે. એટલે અહીંયા તમને ઉદાહરણ કહું, તમે કોઈ રજા ભોગવી હોય અને પછી નેક્સ્ટ ડે જે વર્કિંગ ડે આવ્યો એનો પહેલો દિવસ બીજા બધા કરતાં તો એવો તમને ખૂબ ભારે લાગે ને, બહુ મન મજબૂત કરીને કામે લાગવું પડે. તમે કહેશો કે ના, વાત સાચી છે મહારાજ, અમને એવું જ થાય, દરેકને થાય, પણ બીજા કરતાં તમને વધુ. પરંતુ એકવાર કામ શરૂ કરો ને તો પછી તો ન પૂછો વાત. બીજા બધાને પણ ચોંકાવતા કરી દો કે કામમાં લાગી ગયા પછી તો બહુ ખંતથી, આગળ કીધું એમ બહુ જ મહેનતથી, બહુ જ બુદ્ધિ લડાઈને તમારી જે કામ કરવાની પદ્ધતિ છે એ કામ પદ્ધતિથી તમારા સુપિરિયર જે તમારા બોસ છે એ તમને કાર્ય પદ્ધતિથી જ તમારું રિસ્પેક્ટ કરે છે. બીજા બધા કરતાં તમારી કાર્ય પદ્ધતિ અહીંયા એ અલગ છે, તમારી આવડત. તેમાંય તમારી બુદ્ધિ વાપરીને બીજા કરતાં કંઈક જુદી રીતે કામ કરવાની આવડત છે ને, એનાથી તમારી રાશિનો જે મહત્ત્વનો ગુણધર્મ છે એ લાભ કરતા છે. અહીં એ રાહુના પરમ મિત્ર બુધ ગુરુની સાથે યુતિ કરે છે. બુધ ગુરુની યુતિ છે અહીંયા, એટલે બુદ્ધિ અને જ્ઞાનનો સંગમ. આ થતાં ખૂબ તમારી આવડત અને જ્ઞાન, અહીંયા તમારી બુદ્ધિ અને જ્ઞાન તમને માર્ગદર્શન કરતા રહેશે. બીજું, ધનની વર્ષા થશે. ઘણા લોકો નથી કહેતા કે છપ્પડ ફાડીને ધન લાભ થશે, તમે માલામાલ થઈ જશો બે જ દિવસમાં. આ બધું અતિશયોક્તિ છે, પરંતુ એવું પણ કહેવું ખોટું નથી કે અહીં તમને શુક્ર, રાહુ અને આ જે સૂર્યની યુતિ, જે ત્રણેય ગ્રહોની યુતિ છે, એમાં જે રાહુ સાથેની યુતિ છે, જે અહીંયા તમને ખૂબ જ સારો લાભ અપાવશે. અહીં તમારે આરોગ્યની દ્રષ્ટિએ પણ થોડી કાળજી લેવી પડશે. ગેસ, એસિડિટી, પાચનની સમસ્યા, આ બધું નાનું મોટું જોવાય. શક્ય તેટલું અહીંયા સાત્વિક ભોજન લેવું. તમારી રાશિના સ્વામી શુક્ર છે, ભૌતિક સુખના કારક છે. તમે જોજો, તમે હંમેશા ટીપટોપ રહેવું તમને પસંદ છે દરેકને, પણ તમે અધિક બીજું જમવાના પણ શોખીન, ખૂબ જ શોખીન, તેનાથી પણ વધારે મુસાફરીનો વધારે શોખ છે. તેમાં કેવી જાતની મુસાફરી, કેવી પ્રકારની પ્રાકૃતિક રમણીય સ્થાન, એવા સ્થળ તમને ખૂબ પસંદ હોય છે. માણસની, વ્યક્તિની સેવા તો કરો, પણ તમારો સ્વભાવ અબોલ જીવની પણ સેવા કરવાનો છે. જેમ પશુ પક્ષી પ્રત્યે પણ તમને તેમની સેવા કરવી ખૂબ જ ગમે છે, એનાથી તમને આનંદ મળે છે. નાના બાળકો સાથે તેના સાથે સમય વિતાવવો અહીંયા તમને ખૂબ ગમે છે. અહીંયા જોઈએ તો તમારે બે વસ્તુ ઉપર ખાસ ધ્યાનમાં રાખવાનું છે. આમ તો ઓવરઓલ સમય સારો છે એપ્રિલનો, પણ બે વસ્તુ ખાસ તમે ધ્યાન રાખજો. પહેલું તો તમારી આવકનું ખોટી રીતે રોકાણ ન થાય એનું તમારે ધ્યાન રાખવાનું છે. બીજું, તમારા આરોગ્યમાં ખાવા પીવાથી કોઈ તકલીફ ના થાય, આરોગ્યની પણ કાળજી લેવાની છે અહીંયા. એમાં પેટ વિષયક અપચો, ગેસ, એસિડિટી, આ પાચનની સમસ્યા ના થાય, વાળ ઉતરવા, આ બધું તમારે ધ્યાન રાખવું પડશે. તમારે યોગ, મેડિટેશન, વ્યાયામ આ સમય કાઢીને કરવો રહ્યો. તમારો પ્રિય રંગ સફેદ છે. તમારો પ્રોગ્રેસ સાઉથથી, દક્ષિણ દિશાથી જોવાય. તમારી રાશિના જે સ્વામી છે એ પણ લાભસ્થાનના શુક્ર, એ આગળ કહ્યું એમ તમને લાભ કરતા છે. આમ જોઈએ તો ઓવરઓલ એપ્રિલ મહિનો તમારા માટે ખૂબ જ સારો છે. વિદ્યાર્થીઓ માટે આ એપ્રિલ બે હજાર ચોવીસનો સમય જે છે એ રાહતનો છે. એનું કારણ કહું, કેમ કે તમારું જે મેનેજમેન્ટ છે, રોજે રોજનું કાર્ય પતાવી લેવાની જે પદ્ધતિ છે, અભ્યાસક્રમ પણ તમારો પેન્ડિંગ નહીં હોય. સ્ટાર્ટિંગથી જ એનું આયોજન તમે પહેલે દિવસથી કરી જ રાખ્યું હોય, એટલે છેલ્લે સમયે તમને તકલીફ નહીં રહે.
આથી તમને સારી ઉર્જા સૂર્યથી પણ તમને મળશે. અને અહીંયા તમે જુઓ તો તમારી વૃષભ રાશિમાં જોઈએ તો ગુરુની કૃપા બારમા વ્યયસ્થાને જે છે ગુરુદેવ, એમનાથી બુધ ગુરુની યુતિથી અહીંયા તમને એનું બુદ્ધિશક્તિથી તમે તમારું સારું કાર્ય કરી શકો અને ધાર્યું રિઝલ્ટ અહીંયા તમે મેળવી શકશો. સ્ત્રીઓ માટે એપ્રિલ બે હજાર ચોવીસનો આ સમય ધીરે ધીરે તમારી દરેક ધારેલી વસ્તુ જે છે, જે તમે મનમાં નક્કી કરેલી છે, એ વસ્તુ ધીરે ધીરે એક પછી એક પૂર્ણ થતી જોવાશે. સંતાનથી સારું રહેશે, સંતાન સુખ તમને સારું જોવાશે, તેમની પ્રગતિથી તમને સંતોષ થશે. તમારો હસમુખો અને પ્રેમાળ સ્વભાવથી તમને અહીંયા કુટુંબમાં, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે, તમારા માન સન્માનમાં વધારો થશે, તમારું વર્ચસ્વ રહેશે. તમારે આરોગ્ય સારું રાખવા માટે બહારની ખાણીપીણી પર, બહારના નાસ્તા ઉપર થોડો કંટ્રોલ રાખવો પડશે. તો આ સમય આ તમારા માટે સારો છે. તો આ હતું એપ્રિલ બે હજાર ચોવીસનું ફળકથન વૃષભ રાશિ માટે. નમો નારાયણ.